નકરો ચાલુ
અમે આવી ગયા હેવી ક્યાં આપણે?
પાણી વાળો
પાણી વાળવા. મફતનો માવો મળી જાય.
ઈ પણ
તો મજા આવી જાય.
મજા આવી જાય.
વિજયભાઈ એક માવો ખવડાવી દો હાલો એના મનમાં.
દોઢસો વાળો દાળિયો પાણી વાળે છે.
ક્યાં હે?
તમને દેખાડો. શું હા.
બીજા આ ગેડું હતું આમાં કોઈ ત્યાં કેમેરો કઈ
ક્યારે? ક્યારે હતો? કેવડો હતો?
આ ઢોલ ઉતારવા જવાનું છે કોઈ સડે કે
નેટ નથી આવતું.
કયો ઢોલ? હું જાઈશ હું હું કેટલા દિવસો?
દેડસો રૂપિયા દેગા.
डेढ़ सौ रुपया देगा तो नहीं लेगा डेढ़ सौ में तो नहीं आएंगे तीन सौ देंगे तो आएगा
આમાં શું વાયું છે?
આમાં હે ધનિયા
ના ના ધનિયા નહીં ઓલા થોડી કહેવાનું નથી કે તે જોઈ લઈશ
ધનિયા હે ધનિયા
આમાં વાયવા છે ધાણા પણ ચા તો ઠારું નકર જધાણા.
હા.
આ પાણી
માં
ભૈયા આવો આ બાજુ આ બાજુ આ બાજુ અ દાદા આ બાજુ અહીંયા
ક્યાં આવી?
અહીંયા અહીંયા આ બાજુ આ બાજુ
ઓલા પણ આ ફૂટાઈ ગયું ફૂટાઈ ગયું
અરે ઈ માં ગયું પણ આ મામલો મેદાન ચડ્યો
આ જો મને ધાણા જોવા દે.
શું કાઢે?
ધાણા જોવા પડે ને યાર ઉગ્યા ચેક નહીં એમ જોવો દ્યો એમ કેટલા ઊંડા નાખ્યા
નીકળ્યો ધાણા નકર હવે છે ધાણા
હા, એટલે વાયવા છે ને એમને નથી કેરા ભાઈ છે ને?
હા એમ
એટલે ને ખબર નથી હો લગભગ એમનામાં જ છે આમાં
હમ. પૈસા મફત ના લઈ જઈશ કા?
મારે જો લવાણી વાળો જીતી ગયો
હે ગીતા રે એ ધાણો નહીં નીકળ્યો.
હા.
હા
એટલે પછી તું મારો ખાડો કરી નાખી સામના
નીકળ્યો દેખાય આ ધાણો
નીકળ્યો ધાણો એ ધાણો નીકળ્યો લાખ રૂપિયાનો ધાણો
આ પોચી જોજો ફાડવા દો
ખાવાના જડબા શીરી નાખે એવો ધાણો નીકળ્યો.
આપણે હજી પોસોય નથી થયો.
પોસવા નથી થયો હજી.
પાછો નહીં ગયો. હા બુદ્ધિ તો.
ભાઈ તમે શું લેવા આવ્યા અહીં?
રાહુલભાઈ રાહુલભાઈ.
એ
ઓ આવડા મોટા ઘાયલ લોકો કહાં સે આ રહા હે?
ઓગળી તેડાવા.
એકાદો ફોટો પાડ.
એ એ એક ફોટો પાડી દીધો.
એક ફોટો પાડ્યો. ફોટો પાડે ફોટો. એ અહીંયા આવ્યો તું અહીંયા આ બાજુ એ કાકા આ બાજુ. આ બાજુ આ બાજુ એ. હા એને મજા આવે.
પાણી વળ વળ હાલ્યા.
રતન ભાઈ પાણી લા.
આ જાણે યુટ્યુબમાં સડાવવાનો છે.
નહીં યુટ્યુબમાં મને નો સળે તો નકર તમારા સબસ્ક્રાઈબર ઓછા હોય લાઈક નહીં કોઈ દે. રેવા દી જાય હવે.
તારે સડવું યુટ્યુબમાં?
એ દાદા. એટલે ક્રેડિટ નો રે. એ હું પૈસા ઉતારી નાખું.